નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat apmc બજાર ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો તે પહેલાં આપ અમારી ચેનલ પર નવા જ આવ્યા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના તાજા બજાર ભાવ. બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસો સિત્તેરથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો પચાસ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં તેરસો ત્રેપનથી લઈને પંદરસો એક રૂપિયો. થરા માર્કેટ યાર્ડમાં ચૌદસો વીસથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં બારસો એકથી લઈને પંદરસો એકવીસ રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તેરસો ચાલીસથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં તેરસો નેવુંથી લઈને પંદરસો ને છ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસો પચીસથી લઈને પંદરસો બાવીસ રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં ચૌદસો બેથી લઈને ચૌદસો ને ચોર્યાસી રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં ચૌદસો વીસથી લઈને પંદરસો સત્તર રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો અઢાર રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો ચાલીસથી લઈને પંદરસો વીસ રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં તેરસો સિત્તેરથી લઈને ચૌદસો ને બાર રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં અગિયારસો દસથી લઈને ચૌદસો એકવીસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં તેરસો પંચોતેરથી લઈને પંદરસો ને એકતાળીસ રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તેરસો સાઠથી લઈને પંદરસો ને આડત્રીસ રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડમાં તેરસો બત્રીસથી લઈને પંદરસો રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો પંચ્યાસી રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો ને અઢાર રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં અગિયારસો પંચાણુંથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં તેરસો પંચ્યાસીથી લઈને પંદરસો નવ રૂપિયા. સિંહોરી માર્કેટ યાર્ડમાં ચૌદસો પચાસથી લઈને પંદરસો રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં બારસો પાંચથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં ચૌદસો આડત્રીસથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા. ચાણસ્મા બારસો નવ્વાણુંથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. અંજારમાં ચૌદસો પાંચથી લઈને પંદરસો ને પંદર રૂપિયા.
ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં તેરસો પાંત્રીસથી લઈને પંદરસો એકવીસ રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં તેરસો ત્રેપનથી લઈને પંદરસો ને ચાર રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં તેરસો છોતેરથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તેરસો પાંત્રીસથી લઈને પંદરસો રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. લાખણી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં તેરસો ત્રીસથી લઈને પંદરસો અગિયાર રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને સિત્તેવીસ રૂપિયા.